નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 30 તારીખ ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો સૌથી પહેલાં પાલમાં જણાવી દઉં તો આજે 29 પાલ આવેલા છે. મિત્રો, ગઈકાલે 19 પાલ હતા, આજે 29 પાલ છે. 10 પાલનો વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે ભાવમાં થોડોક ઉછાળો આવ્યો હતો, જેથી આજે ફરીવાર પાલમાં વધારો છે. અને ભારીમાં જોઈ લઈએ તો મિત્રો, ભારીમાં કેવી આવક છે તેના વિશે તો જોઈ શકો છો. પિલો નંબર 2થી લઈને પિલો નંબર 5 સુધી બારી જોવા મળી રહી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ભારીમાં તો રાબેતા મુજબ આવક છે અને પાલમાં વધારો છે. અને જોઈ શકો છો મિત્રો, વેપારી ભાઈઓ જો અહીંયા બેઠા છે, ઓપ્શનલ ભાઈ આવી ગયા છે. એક જ મિનિટમાં હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો આજના કપાસના ભાવ જોવા માટે.
71, 81, 86, 97, 96, 14 ને 96, 15 1, 6 રૂપિયા 11, 15 ને 11 માં લઈ રામામાં.
1511, 1511 ભાવ થયો છે. સુપર ઉતારા સાથે કપાસ છે 1511, જોઈ શકો છો. નંબર 1 ક્વોલિટી 1511. વકલ થોડોક નાનો છે, ક્વોલિટી બહુ જબરદસ્ત છે.
11, 16, 21, 26, 31, 36, 41, 46, 14 46 ગયા લખો રામામાં.
અત્યારમાં દરખડે
1446 સુપર એ ગ્રેડ કપાસ.
રૂપિયા
એ જરાક દરખડી ફોન છે ને
આપણે કીધું તો 14 51, 56, 61, 66, 71, 73, 81, 86, 14 ને 86 લઈ રામામાં.
1486 સુપર એ ગ્રેડ કપાસ, સુપર ઉતારા સાથે 1486.
13 ને 61માં આ 56 આવી પાંચ ઢીલું 56માં લઈ રામામાં.
56 લખાય દવા દો એમને 5 રૂપિયા વાપરવા.
1356, જોઈ શકો છો, મીડિયમ સુપર કપાસ છે.
બોલો ભાવ.
21, 31, 41, 56, 61, 66, 71, 72, 81.
લખાઈ દો હરાજીમાં જાવ ને એમાં 400 500 લઈ કોકના ધ્યાન તો કરવા દે, વાંધો નહીં લઉં. એ યાર્ડનો વેપાર કરવાનો છે કે થોડો ગોડાઉન જાય.
14 ને 81 લઈ રોનકમાં.
1481, 1481 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ.
કેટલી ભારી છે? આ 22 છે, આ 22, 22 બદ્રીનાથ. બદ્રીનાથ લખો, 22 ભારી છે.
ઓકે, એટલા બધા પૈસા થોડા કહેવાય.
એક વાં છે હો, એક વકલ ઓલો, એક વકલ ઓલું છે વાં.
આ 13 51
હાલો ભાઈ,
પાણી છે ઉભો રહી ગયા
56, 61, 60.
પાણી
બોલે અમારો પાણી છે.
હાલો.
હવે તો રામ બોલે છે.
યા ઓલો કાલાવડ ડિસ્ટ્રિક્ટ ના હે, યાર્ડના કપડા.
બાપુ જોઈ લે એવું છે બાપુ.
પીપર પીપર બિસ્કિટ કલર.
હું થયું? પૈસા દેવ તો 13 1 ને નો હું લેવો? લાઈનમાં 11, 21, 31, 47, 51, 61, 60, 71, 76, 81, 13 ને 81 નહીં જાગનાથમાં.
1381 ફૂલ હોવા સાથે કપાસ છે. 1381 ભાવ થયો છે.
બે નંબર.
1201 ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી 1201. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, બજાર તો આજે સ્થિર જ જોવા મળી રહ્યું છે. હાઈસ્ટ ક્વોલિટીમાં 1511 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. ગઈકાલે 16 રૂપિયાના હતા, 11 16 એવો ભાવ હતા. આજે પણ એ જ ભાવ છે.